Hello friends, welcome to my YouTube channel. આજે આપણે નાસ્તામાં mamra તો બનાવતા જ હોય છે, બહારથી પણ mamra ખાતા હોય છે, પણ આજે આપણે ખાટા મીઠા mamra બનાવશું. તો બહારથી આપણે મસાલાના પેકેટ લઈ અને એના બહાર જેવો ટેસ્ટ નથી આવતો. તો આજે હું તમને એવી ત્રણ ઇન્ગ્રીડિયન્ટ્સનો આપણે પાવડર બનાવશું, જેથી કરી અને બહારને પણ ટક્કર મારે એવા આપણે ખાટા મીઠા mamra બનાવીશું. તો મારા વિડીયોને એન્ડ તક જો જોશો તો ખ્યાલ આવશે. તો સૌપ્રથમ મેં એક mamra લઈ લીધા છે. પહેલાં આપણે આને વઘારી લઈએ અને બાદમાં આપણે મસાલો બનાવીશું. તો એક કઢાઈ લઈ લીધી છે, તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન તેલ એડ કરી દીધું. ઉપરથી થોડીક આપણે હળદર એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું અને ઉપરથી આપણે થોડાક mamra એડ કરી દઈએ અને આપણે આને આ રીતના હલાવી લેશું. તો સરસ રીતના સરસ સરસ રીતના મિક્સ થઈ ગયું છે. ઉપરથી આપણે થોડુંક નમક એડ કરી દઈએ. મસાલામાં નમક આવશે એટલા માટેથી આપણે થોડુંક જ નમક એડ કરીએ છીએ અને આ રીતના મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમ બંધ કરી અને એકદમ સરસ કડકડા mamra આપણા બની અને તૈયાર છે. આને આપણે હવે નાખી દઈએ આપણા મોટા બાઉલમાં અને પછી આપણે બનાવીએ મસાલો. તો mamraને આ રીતના હાથના મદદથી આ રીતના પ્રેસ કરીએ તો એકદમ ભૂકો થઈ જાય છે. ત્યાં લગીને આપણે રોસ્ટ કરવાના છે mamraને, જેથી કરી અને એકદમ સરસ કડકડા બહાર જેવા જ બને. મેં એક બાઉલમાં આ રીતના જાડી સેવ લીધી છે, તે આપણે આમાં એડ કરી દઈએ. અત્યારે તમે દાણા તમારે મનપસંદ જે તમારે પૌવા ઉમેરવા હોય તે ઉમેરી શકો છો. આપણે બહાર જેવા ખાટા મીઠા mamra કરીએ છીએ એટલે હું અત્યારે કશું ઉમેરતી નથી. તો આપણે આને એકદમ સરસ રીતના મિક્સ કરી લીધું અને હવે આપણે બનાવીશું મસાલો. તો એક મિક્સર જાર લઈ લીધી છે, તો હવે એમાં આપણે મસાલો બનાવીશું. તો મસાલાનું મેઝરમેન્ટ ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતના મેં આમચૂર પાવડર લીધો છે, તો આપણે બે ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર એડ કરી દઈએ. બે ચૂ બે ટીસ્પૂન આમચૂર પાવડર છે, બે ટીસ્પૂન ખાંડ છે અને ખાસ એક ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ઉમેરવાના છે તે એક ટીસ્પૂન ચાટ મસાલો છે. ચાટ મસાલાથી એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આવે, તો ચાટ મસાલો તમે ખાસ ઉમેરજો. બહારના જો તમારી પાસે ઘરમાં નહીં હોય તો બાજુના અનાજ કરિયાણાની દુકાન હશે તો ત્યાં આરામથી મળી જશે. તો હવે આને હું ક્રશ કરી લઉં છું. તો આ રીતનો આપણો મસાલો બની અને એકદમ સરસ તૈયાર છે. તમે જોઈ શકો છો. બહારના આપણે પેકેટ લઈએ છીએ એ તો આપણને ખબર નથી કઈ રીતના બનાવે છે, એમાં લીંબુના ફૂલ પણ હોઈ શકે છે. તો આપણે ઘરે બનાવીએ તો એકદમ ટેસ્ટી અને આ રીતનો તમે જો મસાલો બનાવશો તો આંગળા ચાટતા બધા રહી જશે અને ડબ્બો ભરીને બનાવશો તો ડબ્બો એક ફેરામાં જ સટ થઈ જશે. તો આ રીતનો આપણો મસાલો બની અને એકદમ સરસ તૈયાર છે. તો હવે આને હું એક વાટકીમાં કાઢી લઉં છું.
આ રીતના આપણે આમાંથી બે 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 પ્રકારના mamra બનાવીશું. તો હું અડધા mamra મમરામાંથી સાઈડમાં કાઢી લઉં છું, બે બાઉલ ભરી અને એક mamra હું તમને આ રીતના, એટલે બે પ્રકારના mamra આપણે બનાવીશું. તો આટલા mamra હું સાઈડમાં રાખી દઉં છું, આના આપણે પછી બનાવીશું. તો જે મસાલો બનાવ્યો છે તે આપણે બે ટીસ્પૂન જેટલો આમાં એડ કરી દઈએ, પછી ચાખી અને તમારે વધતો ઓછો કરવાનો. અને આપણે નમક આમાં એડ નહીં કરીએ, કારણ કે નમક આપણે વઘારવામાં એડ કર્યું હતું તે માટે. તો આને એકદમ સરસ રીતના આપણે મિક્સ કરી લઈએ અને આપણા ખાટા મીઠા mamra એક બની અને તૈયાર છે. એ પડીકાના mamra લઈએ છે તે આ જ રીતના હોય છે. અને જો આને હજી વધુ આપણે ટેસ્ટી બનાવવા હોય તો હું તમને બીજી રીત પણ બતાવું છું, તે એકદમ ટેસ્ટી અને સેજ તીખા બનશે. તો બીજા mamra હતા તે પણ મેં આ રીતના બાઉલમાં લઈ લીધા છે. તેમાં આપણે બે ટીસ્પૂન જેટલો મસાલો એડ કરી દઈએ આ રીતના. અને વધારાના મસાલાને તમે એર ટાઈટ ડબલામાં પેક કરી અને રાખી દેશો. જ્યારે પણ મસાલો બનાવો, જ્યારે પણ mamra બનાવો ત્યારે તમે એનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે અત્યારે આમાં તીખાસ માટે હું લાલ મરચું પાવડર એડ કરું છું. તમારે જો ખાતા હોય અને મોરા mamra જો બાળકો માટે બનાવો હોય તો મેં જે પહેલાં બનાવ્યા છે તે તમે ઉપયોગમાં કરી શકો છો, અને મોટા માટે બનાવવો હોય તો સેજ લાલ મરચું પાવડરનો પણ એડ કરી શકો છો. અને એક વસ્તુ આપણે એવું ઉમેરશું કે આમાં ગરમ મસાલો પણ એડ કરી દઈએ. ગરમ મસાલાથી એકદમ સરસ ટેસ્ટ આવશે. અને આ બધું સરસ રીતના આપણે એને મિક્સ કરી લઈએ, જેથી કરી અને મસાલાદાર mamra બની અને તૈયાર છે. અને જો તમારે લસણિયા ખાવો હોય તો આ સમયે તમે લસણને ક્રશ કરી અને વઘાર કરી અને લસણનો પણ આમાં ઉપયોગ કરી શકો છો. મસાલેદાર mamra બની અને એકદમ સરસ તૈયાર છે. અને આ સમયે તમારે ટેસ્ટ કરી લેવાનો, કશું ઘટતું હોય તો તે તમે આમાં એડ કરી શકો છો. તો આપણા mamra મસાલાવાળા mamra બની અને એકદમ સરસ તૈયાર છે. આપણા ખાટા મીઠા mamra અને તીખા મસાલાવાળા mamra બંને બની અને તૈયાર છે. તો તમને મારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું ન્યૂ રેસીપી સાથે. Thank you for watching.